ગાયું બકરા ભેંસું હું તો ચરતો રબારી રે. મારવાડ દેશનો. માથે પાઘડિયું, હાથે લાંબી રે લાકડીઓ. ઠાકર ભરોસે જીવડો જીવતો રબારી રે. વાલા મારવાડ દેશનો. આયા ગાયું ના રે ગોવાળી, જટ તમે ગાયું લઈને આવજો. એવા વાસરડું હે જુએ રે વાટ, તમે ગાયું લઈને આવજો. એવું રાજસ્થાન હોય, ત્યાંનું પોકરણગઢ રાજ હોય, ત્યાંનો Ratno Rabari કહે તે મારું નામ. આજ મારી ગાયું ને આજ મારી ભેંસ ચારીને મારું ગુજરાન ચલાવતો હોય. આજ મારી ગાયું ને આજ મારી ભેંસ ચારીને મારું ગુજરાન ચલાવતો હોય. બપોરો ચડી ગયો, હાંજુ પડવા આવી, પણ મારી રબારણ હજુ કઈ દેખાતી નથી. લાય તારે એક નાની એવી હાકલ કરું, નાનો એક ટહુકો કરું, હમણાં મારી રબાર આવશે. હે રબારી હે બોલાવે રબારણ આવજો રે. આવો તમે રેતીના હે રંગ में. રબારી હે બોલાવે રબારણ આવજો રે.
અરે
આજ રબારી હે બોલાવે રબારણ આવ્યા રે. આવ્યા રે દીનારણ મેલ આવ્યા આપણા વાડે. આજ રબારી બોલાવે રબારણ આવ્યા રે. અરે આજ રબારી, અરે અરે આજ રબારી હે બોલાવે રબારણ આવ્યા રે. અરે રબારણ, કેમ મોડું થયું?
અરે ઘરનું કામ જ નથી ખૂટતું.
શું હજી તારે એટલું કામ હોય?
કામ તો ઘણું હોય. હવે ગગલા નો આના તેડ્યા, હવે મારે કામ નહીં થાય.
હજી તો તું જુવાન છું, તારે કઈ કામ નહીં થતું?
ના, હવે નો કામ થાય ને.
કા વરી?
હવે છોકરાનો નાના તેડી આવો.
તો મારા વીરાને બોલાવવો પડશે.
હા તો બોલો.
હે આજ રબારી હે બોલાવે રૂપલા આવજો રે. આવો વીરા રેતીના હે રંગ મેલ. હે બોલાવે રૂપલા આવજો રે.
અરે રબારી,
હા,
મારા આમ પૂરા કરો.
શું તારે હજી ઘટે છે?
હેજી મારા આમ કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લયા હાર લાંબી જોડો રબારી રે. વાલા.
મારવાડ દેશના.
હેજી તારા હમ કરું પૂરા, તારા કોડ કરું પૂરા, તને લઈ આલો હાર લાની જોડું રબારણ રે, હે વાલા પોકરણ શેરની.
હું રે સોનીડો રે, એ વાલા સુરત શહેરનો. હે તું છું હરલાની જોડું સોનીડો રે, સુરત શહેરનો. એ હાલો લેવા.
શું છે?
હાર.
બતાવતા તો. ગમતો તો હોય ને. એને તો ગમે જ ને, વળ મને આવે. શું કિંમત રાખી?
5000.
5000 નો હોય, કંઈક સમજીને રાખ.
4000 આપી દેજો, હાલો.
4000 ને 2500 આપી દે.
બહુ સારું.
દિવાળી લઈ જજો ભાઈ, તાર રોકડા નથી અમારી પાસે.
એવા દિવાળીના વાયદે હાલો સોનીડો રે, સુરત શહેરનો.
હેજી મારા આમ કરો પૂરા, મારા કોડ કરો પૂરા, મને લઈ આલો ચૂંદડીની જોડ્યો રબારી રે, હે વાલા મારવાડ દેશના.
હેજી તારા હમ કરું પૂરા, તારા કોઢ કરું પૂરા, તને લઈ આલું ચૂંદડીને જોડ્યું રબારણ રે, મારવાડ દેશની.
એ હું રે કાપડિયો રે સુરત શહેરનો, હું વેચું છું કાપડાની જોરું સોનીડો રે સુરત શહેરનો. કાપડ લેવા હે?
આમ બતાવો તો.
હા, મને ગમે.
એમને ગમે.
શું કિંમત છે?
1000 રૂપિયા.
હજાર નહીં, કંઈક સમજીને રાખ તો લઈ લઉં.
ના, આમાં નો હાલે, નહીં હાલે તો વાંધો નહીં.
નહીં હાલે? 900 રાખ હવે. તો દિવાળીએ લઈ જજો, અત્યારે કઈ છે નહીં.
એમ હે વાદી વારી ના વાય દોલ હાલો કાપડિયો રે સૂરજ શેરનો.
હાલ ને પણ દીકરા કોને આણા તેડી આવી.
હા, તમારા ભાઈને બોલાવો.
બોલાવું. આજ રબારી હે બોલાવે રૂપલાયા જો રે, આવો વીરા રે તેના હે રંગ મે. આયો નહીં હજુ.
અરે આજે બાબલડી બોલાવે દેરીડાયા રે, આવો તમારે તિલારણ વેલા. બાબલડી હે બોલાવે દેરીડાયા રે.
બોલાવે દેરીડો આવ્યો રે, આવ્યો રે નારણ મેલ. બાબલડી બોલાવે દેરીડો આવ્યો અરે ભાભી, શું મારા કામ પડ્યું?
અરે તમારા ભાઈ બોલાવે.
જય ઠાકર મોટા, જય ઠાકર.
જય ઠાકોર.
તો મેં બોલાવ્યો તો કેમ ન આવ્યો?
એ તો ઢોર વાંહે હતો ને સંભળાણું નહીં હોય.
ઢોર તો ક્યાં નથી આયા હે.
વાંહે ઓલા લંગડા રહી ગયા હોય ને એટલે.
એવું હતું એમ ને? ચાલ ગીગલા ઢોરના આંડલા તેડવા જવું છે. તારે ભાભી હું કઈ કામ થતું છે નહીં.
કામ થતું નથી,
હા, હવે મારે કામ નથી થતું. બગલાનો આડા તેડી આવો.
કામ નથી થતું.
ના, નથી થતું.
તો બહુ કર્યું તો તેડવા જવું પડશે ને હવે તો.
જવું પડશે, એમાં નહીં હાલે.
હવે તેડી આવી, બીજું હું
બોલાય તારે ગીગલાને.
બોલાવવું પડશે, એમને એમ તેડી આવી નહીં હાલે.
ના ના, બોલાવવો પડશે. ઢોરમાં કોણ જાય છે?
એવું છે. આજ રૂપા કાકા હે બોલાવે, ગીગા બટાયા આવજે રે. આવજે રેતી નારણ મે, રૂપા કાકા હે બોલાવે, ગીગા બટાયા આવજે રે.
આજે રૂપા કાકા બોલાવે, ગીગો બટો આવ્યો રે. આવ્યો રેતી નારણ મેલ, આવ્યો રેતી નારણ મેલ. રૂપા કાકા બોલાવે, ગીગો બટો આવ્યો રે.
એ જય ઠાકર.
જય ઠાકર, જય ઠાકર.
આ બધું લઈને રખડે છે તું. ક્યાં જોતું?
પાણી ભરવા.
પાણી અવાડો ભરે ન્યા બહાર ઉદયને પૈ આવે.
મેં કીધું ના ના, એ નહીં આવી હતી.
એ મેં સાંભળ્યું હે તું તાર બાપા હારે ધોધી એક થઈને બોલતો નથી, કાંઈ કામ કરવા દેતો નથી, કામ કરતો નથી, તને વાંધો શું પડ્યો?
કઈ નહીં, આપણે શું વાંધો, ખાઈ પીને કરી દીધો હોય ને,
હાલ બેટા કહી દે જે વાંધો હોય, તાર કાકાને કહી દે બધું.
વાંધો જ નથી આપણે.
નથી વાંધો તો કામ ચેમ નહીં કરતો?
કાંઈ વાંધો નથી તો કાં ના બોલતો?
આમ એમ દાવ નહીં કહેવાનું, અવરે અવરે કહેવાનું.
અહીં કે આવતો શું હે?
અવરે અવરે કહેવાનું ગામનું.
આવરે આવરે ને કાના બોલતો તો તાર કાકાને ચેમ મીઠું મીઠું કે બધું?
તે આખી જિંદગી તમને કામ કરી કરીને આપ્યું, એમ કેવી તમે કઈ કરતા નથી.
શું તારું ન કર્યું?
એ રેવાય દો ને હવે.
કા?
હા,
તાર કાકાને કે શું તારું કામ ન કર્યું?
જે મળે રહેવા દે.
આખી જિંદગી ડોબા દાંડા ચલાયા, જ્યાં જુવાન થયા તાર કે પૂરું પતી ગયું.
તે બટા આપણે શું હોય, ડૂબા સારો નાખી દીધો.
તમે વાંઢા મર્યા એટલે અમારે કાંઈ વાંઢું મરવાનું ન હોય.
એટલે પણ એવું ન હોય બટા.
એવું જ હોય હવે.
શું એવું હોય? જા બટા, ઢોરમાં વઈ જા, જા.
કારું તને વિડીયો ઉતારતો ના આવડતું, ઉતાર
હું નથી જવાનું.
નથી જવાનું?
ના,
ઘડીક આમાં ઓલે મૂક.
ન જવાનું કારણ કઈ વાંધો તો હશે ને તને, પણ કહી દે ને. એ ભાઈ તું ઘડીક આઘો રે, છોકરું શરમાય, છોકરું શરમાય, ઘડીક આઘો રે.
હાલ હું આગો જ છું. હા, આગો જ છું, હાલ કહી દે.
હાલ બટા કહી દે, હાલ હાલ કહી દે.
આઠમ આઠમ વહી જાય.
વહી જય બટા,
હા, નોરતા વહી ગયા, દિવાળી વહી જાય, વી વજયા વહી ગયા.
વહી જા, વહી જઈ. ક્યાં હજી 20 બજે આયા જ ને? તે ગયા 20 બજે, તને ખબર પડી ગઈ?
હા, એવું.
મને જ નથી પડતી.
હા,
પૈસા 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 હાલે જે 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 છે.
હવે મા મહિનો ચાલુ થઈ ગયો.
હા,
હવે મા મહિનો પૂરો થતા થતા લગભગ બાપ મહિનો આવી જવાનો.
બાપ મહિનો આવી જાય.
હા, બાપ મહિનો આવી જવાનો.
પણ ભૂંડા તું આમ થઈને આમ થઈને આમ થઈને આમ થઈને અડધે પહોંચ્યો, એના કરતા ડાયરેક્ટ કહી દે ને ભૂંડા, કહી દે ને.
કીધું જ ખરું કે હવે મા મહિના હું બધાને જોતવાનું
કાંઈ નહીં આવે એ તો મને નથી ખબર પડતી.
એવું.
કહી દે ને પણ તાર જે વાંધો હોય.
હાંડલા તેડી આવો.
એટલે તને કીધું નતું કે છૂટી લાગ્યો તો આજ જો નતું.
શું જોતો ને
ઢીંગલીનું વેન લીધું, લે તો ઢીંગલીનું વેન
ઢીંગલી તો અત્યારે મંગાવી દઉં.
હા બટા હમણાં સાયલા જઈને લઈ ગયો, સાયલા.
ના હો, ઢીંગલી બીંગલી કાંઈ નહીં, નાના છોકરા નથી હવે. આ
આમાં આખો રે ને ગોગલો ના મામા લાય.
તો શું તાર જોઈએ? હા, હાલો, તાર કાકોને કહી દે, હાલ કહી દે.
ગીસામાં કાઢ લે, આ ગીસામાં એમાં એક છે.
હાલો,
5 લાખ આવી ગયું. હા,
આને વહુનું વેન લીધું.
મેં લીધું એમ?
પૈસા હોય છે 50 રૂપિયા કોઈ નહીં.
હવે કે તો જ કામ કરવા દઈશ અને તો જ કરીશ, નકર તમે મારા વહુ નાણાં કરવા નહીં જાઓ.
પૈસા હરખા નાખ.
બધી ભેંસને દવા કરીને મારી નાખ્યું છે.
એટલે ના, એવું ન કરતો.
બધો કે કપાય હરગાય આવું થયું.
ઈ જ થવાનું.
શું કરશું તો તેડી આવી. હાલો તો જી આવી.
તો તેડવા જવું પડશે.
હાલો,
મેં કીધું છોકરો બોકરો ત્યાં કામ પાટા બાટા બેસજો. એટલે આમ ઢોર સારવા, ઢોર સારવા, ઢોર સારવા.
ભેંસું દાંડા કોણ મળશે?
હા બેટા, તારે વહુ નાણાં તેડી
આ કોણ?
પાકો
પાકું?
કે હું હું એટલે સારું લગાડો.
ના ના, પાકું પાકું તેડી.
માતા મેલડીને હમ ખાવ
એટલે એમાં હમ ન ખાવાના હોય.
ના હમ ખાવ, મને આટલો વિશ્વાસ નથી તમારો.
એટલે મોટું ખાઈ લે, ઠાકર ના હમ ખાઈ લે.
પણ એમાં હમ ખાવ
કે તા હું ઠાકર ના હમ ખાઈ લે.
એટલે ખાવા જ પડશે.
કઈ જ નાખવાના હોય.
જા ને બટા, હું તેડી આવું, જાય. હાલ તું કઈ બસ
એ અમને ખબર, તમે આમ આગળ જઈને આમ ઓટલે બેઠા બેઠા ગપ્પા મારતા હોય.
હા, પણ તું કે બસ તે કીધું એમ મને સહી બસ.
ના, ઈ વાત ખોટી ભાઈ. બાકી નહીં જાવ તો ગાવલડી સારવાર જવાનું થતું નથી. તમારે જેને મોકલવા એને મોકલજો.
હા, પણ હું જઉં છું.
ક્યાં જાવ?
બહુ નાના કહેવાય એમ.
તો ઠેક મેં ગાયું નથી થતા.
ના, ગાય નહીં. હે ગાવલડી સારવા જાને ગીગા બટા, ગાવલડી સારવા જાને રે. એક એક રૂપિયો આપું ગીગા બટા, એક એક રૂપિયો આપું.
ગાવલડી ચારવા હાલો ગીગો ભટ્ટો, ગાવલડી ચારવા હાલો રે. એક એક રૂપિયો આપ્યો રૂપે ભટ્ટે, એક એક રૂપિયો આપ્યો.
એટલે આને તો ત્યાં માથે સડાયું.
કામ તે માથે ચડે, તું લાટ કરાવે.
જો આમ આમ ફોલા ફોલા કરે તો શું કહી ગયો?
શું કહી ગયો?
એનું આંધ્યું રૂપો બટો કહી ગયો.
ના, મેં નો સાંભળ્યું. શું કીધું? તો એમાં શું તું કાયમ કે કોક દી કે એમાં શું વાંધો?
આ વાંધો.
હાલ આ બાજુથી નથી હાલવું. રાજનો મહારાજ છે, કહેવાય છે કે અજમલ રાજા પેટના વાંચ્યા છે. આપણે આ બાજુ વીડમાંથી હાલવી.
હે.
હે આણલા રે તેડવા હાલ્યા રાયકા ભાઈ, આણલા રે તેડવા હાલ્યા રે.